હેલો એવરીવન, મારું નામ છે રોઝી ક્રિશ્ચન. મારી ચેનલ પર તમારું સ્વાગત છે અને આજે છે ઉત્તરાયણ. So happy Uttarayan to all of you. આજે ઉત્તરાયણ એટલે પતંગોનો તહેવાર. રંગબેરંગી પતંગોથી આખું આકાશ ઘેરાયેલું રહેશે. આજે પતંગો આજે જેમ ઊંચી ઉડાન લે છે તેમ તમે પણ પોતાના જીવનમાં ઊંચી પ્રસિદ્ધિઓ પ્રાપ્ત કરો એવી મારી શુભેચ્છા છે આજના દિવસે. પતંગોના આજના દિવસે આજે આપણે પતંગોને અને તડકાને કેટલું એન્જોય કરીએ છીએ અને કોઈ દિવસ મને નથી લાગતું મારા જીવનમાં મેં તડકાને આટલું મહત્ત્વ આપ્યું હોય. ઉત્તરાયણના દિવસે આજે તમે બધા જ પોતાના જીવનમાં પોઝિટિવિટી લાવો અને શાંતિ લાવો. તમે પોઝિટિવિટી પસંદ કરો, શાંતિ પસંદ કરો એવી હું આશા રાખું છું. આજના દિવસે બધા સુરક્ષિત રહેજો, પોતાના બાળકોનું ધ્યાન રાખજો. એક નજર ચૂકથી કોઈ પણ ઘટના થઈ શકે છે, એટલે તમે પ્લીઝ મહેરબાની કરીને આજના દિવસે પોતાના બાળકનું ધ્યાન રાખજો, પોતાનું ધ્યાન રાખજો. જ્યારે આપણે પતંગ ચગાવીએ છીએ ત્યારે ઉપર આસમાન પર ઉડતા એ પક્ષીઓનું ધ્યાન રાખજો. જ્યારે પણ બહાર નીકળો તો પ્લીઝ પોતાની ટુ વ્હીલર પર સેફ્ટી સ્ટેન્ડ લગાવજો અને બની શકે તો થોડાક દિવસ, કારણ કે આ દોરા તો 2 દિવસ ઉપર રહેશે, ત્યાર પછી નીચે આવશે. કેટલાય દિવસ સુધી એ નીચે આવશે અને લોકોના ગળાને નુકસાન કરશે, લોકોના શરીરને નુકસાન કરશે. તો હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે થોડા દિવસ સુધી તમારી ગાડી પર, તમારા ટુ વ્હીલર પર તમે સેફ્ટી સ્ટેન્ડ લગાવો અને મહેરબાની કરીને બાળકોને પ્લીઝ થોડોક સમય માટે બાળકોને આગળ ના લાવશો. Happy and safe Uttarayan.
તમારા હાથમાં રાખો, કઈ વાંધો નહીં.
Neo, oh Neo, hi, say happy Uttarayan.
Happy Uttarayan. Happy Uttarayan.
Wow, નાસ્તો મમ્મીએ બનાવ્યો છે. મમ્મીએ બનાવી છે સિંગની બે ટાઈપની ચીક્કી, એક આ, એક આ. અમને મોસ્ટલી આ ભાવે છે. મમરાના લડ્ડુ અને બચ્ચાઓ માટે બોર. આ એનરિક અને નિયંતાને બોર બહુ જ ભાવે છે. ચાલો જમવા. Undhiyu and puri, butter milk, kheer and puri, yummy gajar ka halwa.
માટી તો ચગાવાશે. તને તારી ખબર કપાઈ ગયું ને તું? એક પટ્ટી લગાવી દઈએ. ના, નહીં લગાવી.
Hello guys. Hello. This is Enrique Christian, the YouTuber's son. My name is Enrique Christian. So today I'm flying a kite.
2, 3, start!